ધન મિલે, વૈભવ મિલે, મિલે 14 ભુવન કા રાજ, જો ભાગ્ય મેં હોય તો સદગુરુ મિલે, જીવનનો તારણહાર. સદગુરુ મારે ચારડી અને ઉતારે આર પાર, ઘાયલ કરે આ પિંજરું અને દેખાડે દસમો દ્વાર. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાનીજનો, જિજ્ઞાસુ અને સ્નેહી સ્વજનો, સૌને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, ભારતીય આધ્યાત્મિક પરંપરામાં સદગુરુનું મૂલ્ય અને મહત્વ અનન્ય છે. એનું કોઈ મૂલ્ય આંકી ન શકાય એવું અનન્ય મૂલ્ય છે. ગુરુ શિષ્યનો સંબંધ સૌથી શ્રેષ્ઠ સંબંધ છે, કારણ કે ગુરુ થકી જ શિષ્યના જીવનમાં જ્ઞાનરૂપી અજવાળા થાય છે. ગુરુ વગર જીવનમાં આધ્યાત્મિક ઉઘાડ કોઈને પણ થતો નથી. જેને જેને પૂરણ ગુરુ મળી ગયા એના જીવન સાર્થક થઈ ગયા છે. અને જે જે મહાપુરુષો થઈ ગયા છે એ એમના સમર્થ ગુરુના પ્રતાપે મહાન થયા છે. અને એવા મહાપુરુષોના ગુરુ કોણ હતા, એવી મહાન વિભૂતિઓના ગુરુ કોણ હતા, એના વિશે આજ વાત કરવી છે. જો કે ઘણાના નામ તમે જાણતા હશો, પણ ઘણા નામ એવા પણ હશે કે એની કદાચ તમને જાણ નહીં પણ હોય. તો શાંતિપૂર્વક સાંભળી અને તમે ન જાણતા હોય તેવા નામ તમારી ડાયરીમાં ટાંકી લેજો. તો શરૂ કરીએ ગુરુ શિષ્યની યાદી. તો સૌ પ્રથમ નાથ સંપ્રદાયની, જે જૂનામાં જૂનો સંપ્રદાય છે, એ નાથ સંપ્રદાયની સ્થાપના કરનાર મચ્છેન્દ્રનાથના ગુરુ આદિનાથ શંકર. અગર તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના એક રૂપ એવા ભગવાન દત્તાત્રેય હતા. નવે નાથના ગુરુ દત્તાત્રેય હતા. નાથ સંપ્રદાયનો સૌથી વધુ વિકાસ ગોરખનાથે કર્યો છે. એમના સમયમાં નાથ સંપ્રદાયનો સૌથી વિકાસ થયો. તો આ ગોરખનાથના ગુરુ મચ્છેન્દ્રનાથ હતા અને ગેબીનાથના ગુરુ ગોરખનાથ હતા. 5 વર્ષની ઉંમરે જેને ભક્તિનો પાક્કો રંગ લાગી ગયો એવા ભક્ત પ્રહલાદના ગુરુ હતા શ્રીજીભાઈ કુંભાર અને ઉડણ ભગત કુંભાર.
પ્રહલાદના રાણી રત્નાવલીના ગુરુ પણ આ ઉડણ ભગત હતા અને ઉડણ ભગત અને શ્રીજીબાઈ કુંભાર એ એમના ગુરુ હતા. ઉડણ ભગત અને શ્રીજીબાઈ કુંભારના ગુરુ હતા લાલગીરી સ્વામી. સતને માટે વેસાઈ ગયા છતાં સતને ન છોડ્યું એવા હરિશ્ચંદ્ર રાજાના આધ્યાત્મિક ગુરુ હતા વિલોચન ઘાસા. પણ પછી ગંગદેવ ઋષિ પાસેથી એમણે વિશેષ શક્તિ મેળવેલી હતી. વિદેશની ધરતી પર હિન્દુ ધર્મનો ડંકો વગાડનાર વિવેકાનંદના ગુરુ હતા રામકૃષ્ણ પરમહંસ અને રામકૃષ્ણ પરમહંસના ગુરુ હતા તોતાપુરી. પ્રખર જ્ઞાની અને કવિ એવા અખા ભગતના પ્રથમ ગુરુ હતા વલ્લભાચાર્યના પુત્ર ગોકળનાથ. પણ તેમને જ્ઞાન પ્રાપ્તિ તેમના થકી ન થઈ. તેમને જ્ઞાન પ્રાપ્તિ બ્રહ્માનંદ પાસેથી થઈ હતી. જલારામ બાપાના ગુરુ હતા ભોજા ભગત, ભોજલરામ બાપા, અને ભોજા ભગતના ગુરુ હતા ગિરનારી સાધુ રામેતવન, જેમણે આપણને અમૂલ્ય આધ્યાત્મિક ભજનની વિરાસત આપી છે. એવા ગંગાસતી બા અને એમના ગુરુ પણ રામેતવન હતા. ઘણી જગ્યાએ ગંગાસતીના ગુરુ તરીકે ભૂદરદાસજીનો ઉલ્લેખ કરેલો છે, પણ ખરેખર ભૂદરદાસજી એમના ગુરુ નહોતા. ભૂદરદાસજી એમને ભજન લખી આપતા હતા અને એમના પતિદેવ, ગંગા સતીબાના પતિદેવ કહળસંગ બાપુના ગુરુ હતા હીરાદાસ. ગામડે ગામડે હનુમાનજી મહારાજની જેમ જેના બેસણા થયા છે એવા બજરંગદાસ બાપુના ગુરુ હતા અયોધ્યાના સીતારામદાસજી. અને દેવાયત પંડિત અને દેવતણખીના બંનેના ગુરુ હતા શોભાજી. મહારાણા પ્રતાપની શૌર્યની વાતો આપણે ઘણી બધી જાણી છે, સારી રીતે જાણીએ છીએ, પણ એમના આધ્યાત્મિક ગુરુ વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. તેમના ગુરુ હતા આચાર્ય રાઘવેન્દ્રદાસ.
જેણે આપણને તત્વજ્ઞાનનો અમૂલ્ય ખજાનો આપ્યો છે, એવા શંકરાચાર્યના ગુરુ હતા આચાર્ય ગોવિંદપાદ, જેણે સાહિત્યનો અમૂલ્ય ખજાનો આપણને આપ્યો છે, એવા પદ્મશ્રી દુલાભાયા કાગ એટલે કે કાગ બાપુના ગુરુ હતા મુક્તાનંદજી, જેણે આપણને જ્ઞાનેશ્વરી ગીતાની ભેટ આપી છે, એવા જ્ઞાનદેવ અગર તો જ્ઞાનેશ્વરના ગુરુ હતા નિવૃત્તિનાથ અને નિવૃત્તિનાથના ગુરુ હતા ગેનીનાથ. મીરાબાઈ જેવી અનન્ય ભક્તિ કરનાર એકનાથજીના ગુરુ હતા જનાર્દન સ્વામી. સારાએ ગુજરાતમાં નિરાત સંપ્રદાયનો ફેલાવો કરનાર અને વેદોના જ્ઞાનનો સાર કે નવનીત ઉતારી એકદમ નિસોડ સરળ રીતે તત્વજ્ઞાન આપ્યું છે, એવા નિરાત મહારાજના ગુરુ હતા અમન સાહેબ. ધર્મદાસના ગુરુ હતા કબીર અને કબીરના ગુરુ હતા રામાનંદ, જેણે આધ્યાત્મિક ભજનો અને આધ્યાત્મિક ગઝલોનો અમૂલ્ય વારસો આપણને આપ્યો છે, એવા દાસ સતારના ગુરુ હતા અનવર સાહેબ. અમરેલીના મહાન સંત મૂળદાસના ગુરુ હતા ગોંડલના લોહલંગરી, જેણે ભજનના વારસાને સમૃદ્ધ કરી દીધો છે, એવા ઘોઘાવદરના દાસી જીવણ સાહેબના ગુરુ હતા ભીમ સાહેબ આમરણ અને ભીમ સાહેબના ગુરુ ત્રિકમ સાહેબ અને ત્રિકમ સાહેબના ગુરુ ખીમ સાહેબ હતા. રવિ સાહેબ અને ખીમ સાહેબના ગુરુ ભાણ સાહેબ હતા. પીપળી ધામમાં ધર્મનો નેજો રોપનાર સવારામ બાપાના ગુરુ હતા ફૂલગરજી મહારાજ. અર્જુનના ગુરુ હતા કૃષ્ણ અને યુધિષ્ઠિર, દ્રૌપદી અને કુંતા માતા તથા પાંડવોના ગુરુ હતા માર્કંડ ઋષિ હતા. ધ્રુવના ગુરુ હતા નારદજી, કે જેણે ધ્રુવને અવિસ્થળ પદ અપાવ્યું અને જેણે પ્રેમ રસથી તરબોળ એવા અનેક ભજનો આપણને આપ્યા છે, એવા મીરાબાઈના ગુરુ હતા રોહિદાસ સમાર. નરસિંહ મહેતાના જે આદિ કવિ ગણાય છે, અનેક ભક્તિ રસના ભજનો આપણને આપ્યા છે, એવા નરસિંહ મહેતાના ગુરુ પણ કોઈ એક તપસ્વી સાધુ હતા, પણ એમનું નામ ખ્યાલ નથી. તો મિત્રો, જેને જેને પણ આવા પૂરણ સદગુરુ મળ્યા, એના જીવન સાર્થક થઈ ગયા છે. અને એ આપણે જાણીએ છીએ કે ગુરુ વિના આગળ વધી શકાતું નથી. અને એટલે જ કીધું છે કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારેય વેદ. સૌને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.